શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે લાભ પાંચમનું મહાત્મ્ય અને પૂજા સાંભળીશું. સમૃદ્ધિ અને સફળતાને આવકારવાનો દિવસ એટલે લાભ પાંચમ, જેને સૌભાગ્ય પંચમી, જ્ઞાન પંચમી તરીકે ઓળખવામાં આવે છે. કારતક સુદ પાંચમના દિવસે લાભ પાંચમ ઉજવવામાં આવે છે. ધનતેરસના દિવસથી દિવાળીનો તહેવાર શરૂ થઈ લાભ પાંચમના દિવસે સમાપ્ત થાય છે. દિવાળી દરમિયાન બંધ કરાયેલા વ્યવસાય લાભ પાંચમથી શરૂ કરવામાં આવે છે. કોઈ પણ નવું કાર્ય કે વ્યવસાય લાભ પાંચમથી શરૂ કરવામાં આવે છે. લાભ પાંચમ એ ભાગ્ય અને લાભનો દિવસ છે, એટલે લાભ પાંચમને સૌભાગ્ય પંચમી તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવ, ગણેશ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી સુખ, શાંતિ આવે છે. વેપાર, નોકરી, ધંધામાં સમૃદ્ધિ અને પ્રગતિ થાય છે. આ દિવસે નવું કાર્ય શરૂ કરવું, ખરીદી કરવી એ શુભ મનાય છે. આ દિવસે 24 કલાકનો શુભ સમય હોય છે, માટે શુભ કાર્યો માટે ખૂબ જ ખાસ દિવસ છે. જીવનમાં જ્ઞાન અને સમૃદ્ધિ માટે શ્રી લક્ષ્મી, શ્રી ગણેશ યંત્રથી માતા લક્ષ્મી અને શ્રી ગણેશની સાથે માતા સરસ્વતીની પૂજા કરવાથી વિશેષ લાભ મળે છે. આ દિવસે પૂજા દરમિયાન ગંગાજળનો છંટકાવ કરવો. એક બાજોટ ઉપર લક્ષ્મીજી, ભગવાન ગણેશ અને માતા સરસ્વતીની પ્રતિમાની સ્થાપના કરી
ધૂપ, દીપ પ્રગટાવી
હળદર, કુમકુમ, અબીલ, ગુલાલ અને પુષ્પ વડે પૂજા કરવી. ત્યારબાદ નૈવેદ્ય અર્પણ કરવો. નૈવેદ્યમાં ફળ કે મીઠાઈ વગેરે અર્પણ કરવા અને આરતી કરવી. ત્યારબાદ ભગવાનના મંત્રનો જાપ કરી પછી ભગવાનને બે હાથ જોડીને પ્રાર્થના કરવી કે આખું વર્ષ આપનું લાભદાયી નીવડે. બોલો શ્રી લક્ષ્મીજી, ભગવાન ગણેશ અને માતા સરસ્વતીની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.